છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિ એકલવ્ય મોડેલ શાળામાં વિદ્યાર્થીઓને પડતી અગવડતા તેમજ સુવિધામાં દેખાતી ત્રુટીઓ બાબતનું આવેદન છોટાઉદેપુર અધિક કલેક્ટરને આપ્યું હતું છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા શિક્ષણમાં શોષણ બંધ કરોના સૂત્ર સાથે જિલ્લા અધિક કલેક્ટરને આવેદનપત્ર આપ્યું આવેદનમાં ખાસ ભાજપના નેતાઓ અને અધિકારીઓ ઉપર મોડેલ શાળાની ફૂડ પોઈઝિંગની ઘટનાને વાયરલ ફીવરમાં દબાવવાનો ખોટો પ્રચાર કરવાનો આક્ષેપ કર્યો હતો સાથે ફૂડના કોન્ટ્રાક્ટરે જે ગાંધીનગરના હોય છોટાઉદેપુર જિલ્લામાં કેમ કોન્ટ્રાક્ટર નથી આપ્યો જે ભ્રષ્ટાચારની દેન હોવાનું જણાવ્યું હતું સાથે શાળામાં અભ્યાસ કરતા છાત્રીઓને મળવાપાત્ર માથાનું તેલ સાબુ કપડાં બૂટ સૂર જેવી સામગ્રી ત્રણ વર્ષથી આપવામાં આવતી નથી તો એ ગ્રાન્ટ કોણ વાપરી જાય છે તેમ રૂબરૂ મુલાકાતમાં જણાવ્યું સાથે વાલીઓની સમિતિ નથી બનાવી જેથી તેઓ આ વસ્તુ ચકાસી શકે એટલે જ વાલી સમિતિ નથી બનાવી તેવા આક્ષેપ કર્યા હતા વિદ્યાર્થીઓ માટે સ્પેશિયલ ગ્રાન્ટ આપી હોસ્ટેલ બનાવી હોય તેમાં પ્રવેશ નહીં આપવાનો પણ આક્ષેપ કર્યો હતો સાથે આદિવાસી વિદ્યાર્થીઓને સરસ્વતી સાધના યોજનાની સાયકલો નહીં આપીને મલાજા ગામે ભંકારની નીચે મૂકી રાખી કાટ ખવડાવી સરકારી ગ્રાન્ટનો દુર્વ્યય કર્યો છે જે બાબતે પ્રોફેસર અર્જુન રાઠવાએ જણાવ્યું હતું કે જો અધિકારીઓ તેનો નિકાલ નહીં કરે તો તેઓ યાદી પ્રમાણે નિકાલ કરશે તેમ જણાવ્યું હતું છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ તરફથી જિલ્લા કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ શ્રી શશીભાઈ અમારા છ છ તાલુકાના પ્રમુખ શ્રીઓ અલગ અલગ સેલના હોદ્દેદારો વિરોધ પક્ષના નેતાઓ અને કાર્યકર્તા સાથીઓ અમારા સહયોગીઓ ભેગા થઈને છોટાઉદેપુર જિલ્લામાં જે શિક્ષણની હાલત બિલકુલ ખાડે ગઈ છે એના વિશે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું ખાસ કરીને ઈ એમ આર એસ પુન્યાવાટની શાળા જે બહાર આવ્યું આખું પ્રકરણ કે જેમાં સવાસો કરતા વધારે છોકરાઓ કેટલાક શિક્ષકો ચાર થી પાંચ દિવસ દવાખાનામાં ખરાબ ખોરાક ખાઈને ફૂડ પોઈઝનિંગ થવાના કારણે દાખલ થયા પરંતુ કમનસીબીની વાત એ છે કે આ ફૂડ પોઈઝનિંગની વાતને દબાવવા માટે સરકારી તંત્રના મોટા અધિકારીઓ બીજેપીના મોટા નેતાઓ આ ભેગા થઈને વાયરલ ઇન્ફેક્શનનું નામ આપીને આખી જે નિષ્કાળજી છે આ જે કૌભાંડ છે એને દબાવવાનો પ્રયત્ન કર્યો ખૂબ જ નિંદનીય છે એ અમે રજૂઆત કરી સાથે આ મોડલ સ્કૂલમાં સરકારની જોગવાઈ મુજબ વિદ્યાર્થીઓને જે દર વર્ષે અ યુનિફોર્મ આપવાના હોય છે શૂઝ આપવાના હોય છે ઘણી બધી વ્યવસ્થા છે બે વર્ષથી આપવામાં આવ્યા નથી એની કોઈ ચર્ચા કરતું નથી અમે માંગણી કરી કે એની તપાસ થાય અને સ્કૂલ શરૂ થયાના આજ દિન સુધી એ બાળકોને એની જોગવાઈ પ્રમાણે કોપરેલ તેલ માથામાં નાખવા માટે સાબુ પેસ્ટ એ હજુ આપવામાં આવતું નથી તો આ બધી જે ગેરરીતિ છે એ કૌભાંડનો ભાગ છે અને આ જે ફૂડ પોઈઝનિંગ થયું છે મુખ્ય જવાબદાર કોઈ હોય તો એનો કાચો માલ પૂરો પાડનારો કોન્ટ્રાક્ટર છે એ કોન્ટ્રાક્ટર એટલો શું મજબૂત છે કે તેને બચાવવા માટે સરકારી તંત્ર અને નેતાઓ મહેનત કરે તો એ ખૂબ જ ખરાબ છે અમે એની વાત કરી અને સાથે અહીંયા મલાજામાં કોંગ્રેસ પાર્ટીના અમારા નેતા માની સુખરામભાઈ પૂર્વ વિરોધ પક્ષના નેતાની સાથે અમે મુલાકાત કરતા હતા પુન્યાવાડ સ્કૂલની ત્યારે અમે જોયું કે પંદરસો જેટલી સાયકલો જે બે હજાર ત્રેવીસમાં વિદ્યાર્થીઓને આપવાની હતી એ ખુલ્લા ખેતરમાં પડી છે કાટ ખાય છે હજુ પણ એનું વિતરણ કરવામાં આવ્યું નથી તો આ ગેરરીતિ છે કે કોબાન છે એ ખૂબ મોટો પ્રશ્ન છે કોઈ એના સુધી અત્યાર સુધી વાત નથી કરી શાસક પક્ષના ધારાસભ્ય આજ જિલ્લાના આ છોટાઉદેપુરના સાંસદ છે એણે પણ આના વિશે વાત નથી કરી તો એ ખૂબ જ મોટી ગેરરીતિ છે અમે અમારા આવેદનપત્રમાં જણાવ્યું છે કે સરકાર જો આને વેચશે નહીં તો આવતા દિવસોમાં કારણ કે આ સરકારી સંપત્તિ છે એને ખરાબ થઈ જવાની હોય કાંટ ખાઈ જવાની હોય એનો યોગ્ય ઉપયોગ થાય એ જવાબદારી સમજીને અમે જે પણ જરૂરિયાતમાન વિદ્યાર્થીઓ હશે જો રેકોર્ડ મળે તો તે પ્રમાણે અને ના મળે તો અમને દેખાય તે પ્રમાણે અમે એનું વિતરણ કરવાનો કાર્યક્રમ વિચારી રહ્યા છે એની અમે વાત કરી અને સાથે આ એક મોડ્યુલ સ્કૂલોમાં શા માટે વાલી સમિતિ નથી વાલીઓને કેમ ઇગ્નોર કરવા નથી આવતા મેનેજમેન્ટમાં એ અલગ રાખીને શું કૌભાંડ કરવા માટે કરે છે અને શાકભાજી વાળો કોન્ટ્રાક્ટર ગાંધીનગરથી શાકભાજી મોકલાવે કેટલું બધું વાહિયાત છે છોટા જિલ્લો છે વડોદરા જિલ્લો છે ખેડૂતો છે અહીંયાથી નહીં અને તમે ગાંધીનગરથી મોકલાવો મતલબ કૌભાંડ કેટલું સેન્ટ્રલાઈઝ છે

બેજાર બાર ની યુજીસી ની ગ્રાન્ટ માંથી કોલેજ હોસ્ટેલ બની એનું રિનોવેશન થયું અરાણમાં તૈયાર થઈ ગઈ આજ દિન સુધી વિદ્યાર્થીઓને તેમાં રહેવા માટેની વ્યવસ્થા કરવામાં નથી એમને એડમિશન આપવામાં આવતા નથી વિદ્યાર્થીઓ ગામડામાં દૂર દૂર થી આવે છે એમને રહેવાની ખૂબ મોટી તકલીફ હોય છે તો વ્યવસ્થા છે તેનો ઉપયોગ શા માટે થતો નથી આ ખૂબ મોટો પ્રશ્ન છે મેં માંગણી કરી છે કલેક્ટર સાહેબ પાસેથી કે તપાસ કરવામાં આવે કે કેમ અત્યાર સુધી એનો ઉપયોગ કરતા નથી ગ્રાન્ટમાં તો બિલકુલ સ્પષ્ટ છે કે હોસ્ટેલ માટેની પૈસા છે તો એની તપાસ કરવામાં આવે જે પણ કોલેજ સત્તા મંડળ હોય કે જે પણ હોય અને વિદ્યાર્થીઓ તાત્કાલિક એડમિશન આપવામાં આવે એ માંગણી હતી તો આ બધા મુદ્દાઓ સાથે અમે રજૂઆત કરી છે અને આવતા દિવસોમાં કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓ બધા ભેગા થઈને લોકોના જ્યાં જ્યાં સવાલો છે એ સવાલો જાણીશું રજૂઆત સાંભળીશું રજૂઆતો કરીશું અને જરૂર જે પ્રકારની જરૂર પડે તે પ્રકારના કાર્યક્રમ આપવા માટે અમે જાહેરાત કરીએ છીએ